વડોદરામાં દશેરા પર્વ પર વાહનોની ખરીદીમાં ઉછાળો જોવા મળ્યો. 5 હજારથી વધુ ટુ વ્હીલર્સ અને કારની ખરીદી કરવામાં આવી છે. મહત્વનું છે કે જીએસટી દર ઘટવાથી વાહન ખરીદીમાં વધારો જોવા મળ્યો છે. જીએસટી દર ઘટવાથી ગ્રાહકોને 10% સુધીનો ફાયદો થઈ રહ્યો છે. દશેરા પર્વ પર વાહનોની ડિલિવરી લેવા પહેલેથી જ બુકિંગ કરાવ્યું છે. શોરૂમમાં ગ્રાહકોની ભારે ભીડ અને બુકિંગમાં પણ આ વર્ષે ખાસ વધારો જોવા મળ્યો.
દશેરાનું પર્વ છે ને આજના દિવસે લોકો છે તે વાહન ખરીદીમાં ઉત્તમ દિવસ માનતા હોય છે અને તેને જ લઈને વડોદરા શહેરના જે તમામ શોરૂમ છે કે જેની અંદર લોકોનો જે ઘસારો છે તે જોવા મળ્યો છે. હાલ આપણે ઉપસ્થિત છીએ છાણી ખાતે આવેલ જે નિશાનનો શોરૂમ છે ને ત્યાં તમે જોઈ શકો છો કે કઈ રીતે લોકો છે તે વાહન ખરીદવા માટે આવી રહ્યા છે. જોકે લોકોએ એક મહિના અગાઉથી જ બુકિંગ કરવાની શરૂઆત છે તે કરી દીધી હતી અને દશેરાના દિવસને જે રીતે વાહન લેવા માટેનો ઉત્તમ દિવસ માનવામાં આવે છે, ઉત્તમ મુહૂર્ત માનવામાં આવે છે અને તેને જ લઈને હવે વાહન ચાલકો છે તે આજના દિવસે ડિલિવરી લેવા માટે અહીં પહોંચ્યા છે. આપણે વાહન ચાલકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે કેમ આજના દિવસને ઉત્તમ માને છે. શું કહેશો, વાહનની ખરીદી કરવા માટે આવ્યા છો?
અત્યારે અમે ગાડી બુકિંગ કરાવવા માટે આવ્યા છે, કારણ કે નિસાન કંપની સારી છે, એટલે જાપાનીઝ કંપની છે, એટલે આનું રિવ્યૂ બી સારું છે માર્કેટમાં. દશેરાના દિવસે સારા દિવસ માટે અમે અહીંયા બુકિંગ કરાવવા માટે આવ્યા છે ગાડી.
શું કહેશો, આજના દિવસને કેમ ઉત્તમ માનો છો કે કારણ કે દશેરો છે?
આજે મોટો દિવસ કહેવાય દશેરાનો, એટલે માટે આજનો દિવસ અમારે સારા ગણાય છે, એટલા માટે આ બુકિંગ કરાવવા માટે અમે આવ્યા છે ગાડી.
બિલકુલથી આજના દિવસે જે રીતે ઉત્તમ દિવસ માને છે, સારો દિવસ માને છે, તેને જ લઈને બુકિંગ કરાવવા માટે આવે છે. આપણે કસ્ટમરો પણ જોઈ શકો છો કે જે રીતે અલગ અલગ જે કાર છે તેના રિવ્યૂ પણ લેતા જોવા મળે છે. આપણી સાથે શોરૂમના મેનેજર છે પ્રિયેશભાઈ, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ખાસ કરીને દશેરાના દિવસે જે રીતે જોઈએ તો લોકોનો વાહન લેવા માટેનો ઘસારો જોવા મળતો હોય છે, શું લાગ્યું છે આ વર્ષે? કારણ કે આ વર્ષે જીએસટીમાં પણ ક્યાંક ને ક્યાંક ઘટાડો થયો છે, લોકોનો કેવો ઘસારો જોવા મળ્યો છે આ વખત?
દશેરાનો પર્વમાં લોકો બુકિંગ વધારે કરાવે છે, પણ આ વખતે અમે જોયું કે ગઈ સાલ કરતાં આ સાલ આ જીએસટીનો રેટ જે ડાઉન થયો છે, 28%થી 18% થયો છે, તેનાથી અમને આ વખતે બુકિંગમાં સારો એવો ફાયદો થયો છે અને કસ્ટમરનો ઘસારો પણ સારો રહ્યો છે. એડવાન્સમાં બુકિંગ પણ અમને સારા આવ્યા છે અને આજના દિવસમાં બી તમે અમારા શોરૂમમાં જોશો તો બી કસ્ટમરની ઇન્ક્વાયરી માટે વોકિંગ કસ્ટમર ઘણા બધા આવી ગયા છે અને સવારથી જ અમારે ઘસારો સારો રહ્યો છે. એટલે આ જીએસટીનો બેનિફિટ હકીકતમાં બહુ સારો રહ્યો છે અને ઓટોમોબાઈલ માર્કેટને ગ્રો કરવા માટે આ બહુ સારું છે કે 28ના 18% કર્યા છે.
ગત વર્ષ કરતાં આ વર્ષે કેટલો ફરક, ડિફરન્સ લાગી રહ્યો છે?
25% મને લાગે છે વધારો રહેશે આ વખતે ઓટોમોબાઈલમાં.
જીએસટીને લીધે.
બિલકુલથી જે રીતે વાત કરીએ તો 25% જેટલો આ વર્ષે જીએસટીને લઈને જે વાહન ખરીદી છે તેમાં વધારો જોવા મળ્યો છે અને ખાસ કરીને જે દ્રશ્યોમાં પણ જોયું કે જે રીતે તમામ જે શોરૂમ છે ત્યાં આ પ્રકારની દ્રશ્યો છે તે જોવા મળ્યા છે અને જે રીતે આજનો દિવસ છે તે વાહન ખરીદીને લઈને ઉત્તમ માનવામાં આવે છે, તેને લઈને તમામ જે લોકો છે કે જે પોતાના વાહન ખરીદી માટે આજના દિવસને ઉત્તમ માને છે. એક મહિના અગાઉથી બુકિંગ કરાવી દીધું હતું અથવા તો ઇન્ક્વાયરી માટેની વાત હોય, તમામ લોકો આજના દિવસે હાલ શોરૂમ પર પહોંચેલા જોવા મળી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, gujarat first.